જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો, કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા, આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં ડ્રગ્સ માફિયાઓ સક્રિય થયા છે ત્યારે સુરત શહેર પોલીસ પણ એક બાદ એક તમામ ડ્રગ્સ માફિયાઓને પકડી જેલ પાછળ ધકેલી રહ્યા છે. તો સુરતના રુસ્તમપુરા વિસ્તારમાંથી ડ્રગ્સ તથા નશાયુક્ત સિરપના જથ્થા સાથે વધુ બે આરોપીઓને સલાબતપુરા પોલીસ દ્વારા પકડવામાં સફળતા મળી છે.
સુરત શહેરમાં છેલ્લા ઘણા દિવસોથી રોજ એક બાદ એક ડ્રગ્સ માફિયાઓને દબોચી સુરત શહેરમાંથી ડ્રગ્સની બડીને ડામવા માટે સુરત શહેર પોલીસ સતત પ્રયાસો કરી રહી છે. તેમ છતાં ડ્રગ્સ માફિયાઓને પોલીસનો કે કાયદાનો ડર રહ્યો ન હોય તેમ રોજ એક બાદ એક ડ્રગ્સ માફિયાઓ તથા ડ્રગ્સના જથ્થા પકડવાના કિસ્સાઓ પ્રકાશમાં આવી રહ્યા છે. ત્યારે સુરતમાં સલાબતપુરા પોલીસની હદમાં આવેલ રુસ્તમપુરા વિસ્તારમાં અકબર શહીદના ટેકરા ખાતેથી ડ્રગ્સ તથા નશાયુક્ત સિરપના જથ્થા સહિત બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સલાબતપુરા પોલીસને મળેલ બાતમી મુજબ રુસ્તમપુરા અકબર શહીદના ટેકરા નજીક શેર અલી બાવાની દરગાહ પાસેથી બે પોઈન્ટ સાઠ ગ્રામ ડ્રગ્સ તથા કોનેક્સ ટી નામના નશાયુક્ત સિરપની એકસો બાવીસ જેટલી બોટલો સહિત આરોપીઓ મોહમ્મદ કામિલ સુલેમાન શેખ તથા રિઝવાન ઇકબાલ શેખની સલાબતપુરા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. તો બંને આરોપીઓ પાસેથી પોલીસે ડ્રગ્સ તથા કોનેક્સ ટી નામના નશાયુક્ત સિરપની બોટલો સહિત કુલ રૂપિયા ઓગણપચાસ હજાર આઠસો ત્રીસનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. તો પોલીસ તપાસમાં આ બંને આરોપીઓ ડ્રગ્સ તથા સિરપનું વેચાણ કરતા હોવાનું સામે આવ્યું છે. તો આ ગુનામાં સંડોવાયેલ તથા બંને આરોપીઓને ડ્રગ્સ આપનાર વિકી, સોહેલ અને સાહિલ નામના ત્રણ ઈસમોને પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. તો આ મામલે સલાબતપુરા પોલીસ દ્વારા વધુ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.
સલાબતપુરા પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અકબર શહીદના ટેકરા પાસે બે વ્યક્તિઓ, એ મોહમ્મદ કામિલ સુલેમાન શેખ અને રિઝવાન ઇકબાલ શેખ, આ બંને લોકો મેફેડ્રોન ડ્રગ્સ આનું વેચાણ કરી રહ્યા છે. જે ઇન્ફોર્મેશનના આધારે પોલીસે નિયમાનુસાર રેડ કરી હતી. આ રેડ દરમિયાન પોલીસને ત્યાંથી બે પોઈન્ટ છ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. આ ઉપરાંત એકસો બાવીસ બોટલ કોડેક કરીને જે સિરપ આવે છે, જે કોઈપણ જાતના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરવાનો પ્રતિબંધ હોય છે, તો એ પણ મળી આવી હતી અને એવી એકસો બાવીસ નાની મોટી બોટલો પણ મળી આવી હતી. ટોટલ મુદ્દામાલ, જેમાં અંગ ઝડતીના ત્રણ હજાર ચારસો રૂપિયા, મોબાઈલ વગેરે મળી કુલ ઓગણપચાસ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે, જેમાં એમડી ડ્રગ્સ પણ આવી જાય છે અને આજે સિરપ છે એ પણ આવી જાય છે. આ બનાવમાં અન્ય ત્રણ વ્યક્તિઓ પણ સામેલ છે, જે અત્યારે પકડવા પર બાકી છે, જેમાં એકનું નામ સાઈદ છે, એકનું નામ વિકી શાંતારામ ભાવે છે અને એકનું નામ સોહિલ ઇસ્માઇલ ખંજર છે. આ ત્રણ વ્યક્તિઓ પોલીસની હવે પકડવામાં બાકી છે, જેના ઉપર પોલીસ કાર્યવાહી કરી રહેલ છે.
સાહેબ, જે આરોપી પકડાયેલ છે એનો અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
પોલીસે અત્યારે જે આરોપીઓની ધરપકડ કરી છે એમાંથી બે આરોપીઓ જે છે એ બંને આરોપીઓ અગાઉ ચોરીના ગુનામાં સલાબતપુરા અને સુરત રેલવે સ્ટેશનના રેલવે પોલીસ સ્ટેશનના ગુનામાં સંડોવાયેલા હતા અને અહીંયા એ લોકો આ પ્રકારે ડ્રગ્સનું સેવન પણ કરતા હતા અને વેચાણ પણ કરતા હતા. આ પ્રકારની ઇન્ફોર્મેશન પોલીસને હતી, જે આધારે પોલીસે રેડ કરી અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
સર, આ ડ્રગ્સ અને કોડેક્સ કોને આપવાના હતા? એ લોકો અહીંયા જે લાવ્યો એ જથ્થો?
અત્યારે જે ઇન્ફોર્મેશન છે પ્રાઇમરી જે પોલીસને મળી છે એ મુજબ જે ડ્રગ્સ હતું એ પોતે વેચાણ કરવા માટે રાખેલું હતું અને જે સિરપ હતી એ પણ અન્ય વ્યક્તિઓ કે જેઓ આ સિરપનો નશા તરીકે ઉપયોગ કરે છે તેઓને વેચાણ કરવા માટે તેઓએ એકસાથે જથ્થો મૂકી રાખેલ હતો.